પોરબંદરના ચાળેશ્વર મંદિરની બાજુમાં જ પવનપુત્ર હનુમાનજીના માતા એવા અંજની માતાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે જેઠવા કુળમાં રાજા મહારાજાઓએ અંજની માતાનું મંદિર બનાવેલું છે, જ્યાં દર વર્ષે દિવાળીના દિવસોમાં અંજની માતાના મંદિરે અને ચાળેશ્વર મંદિરે અવનવા શણગારથી સુશોભિત કરવામાં આવે છે. porbandar એટલે જેઠવા વંશજોની રાજધાની ગણવામાં આવે છે. પોરબંદરના રાજવીઓએ પણ અનેક મંદિરો અને બિલ્ડિંગોનું નિર્માણ કર્યું છે, જે આજે પણ આકર્ષણનું કેન્દ્ર છે. તેમાં છાયા વિસ્તારમાં આવેલ ચાળેશ્વરનું મંદિર 12મી સદીનું માનવામાં આવે છે. આ મંદિરના પટાંગણમાં અંજની માતાનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર અંગે ઇતિહાસવિદોના જણાવ્યા અનુસાર 7મી સદીનું આ મંદિર છે અને તેની રચના અને વક્રીય શિખરને કારણે ગુજરાતના મંદિર સ્થાપત્યના વિકાસમાં એક સોપાન સમાન છે. માત્ર નોંધપાત્ર છે ગર્ભગૃહના દ્વાર શાક પરનું અલંકરણ અને ખૂણિયા ઉપર કીચક તેમજ સ્તંભ ઉપરના વ્યલમુખ મંડપ અને અનલંકૃત છે. મૈત્રક કાળ પછીના સ્થાપત્યનો નમૂનો છે.
મારું નામ ગોસ્વામી રાજેશગીરી જયરામગીરી, ચાંદેશ્વર મહાદેવના સેવા પૂજારી તરીકે નિમણૂક છે મારી. અને અહીંયા અંજની માતાજીનું મંદિર છે, આવેલ છે. પાંડવ વખતનું અંજની માનું મંદિર છે, જૂનવાણી છે. અમુક લોકોને હજી ખબર નથી કે મંદિર છે એમ. એટલે આવી રીતના લોકમેળો હોય ત્યારે ખબર પડે કે મંદિર છે એમ. ને દિવસના તો લોકમેળો હોય, રાત્રે મહાઆરતી હોય, ધૂન ભજન હોય. ઓમ નમો શિવાય.
પોરબંદરવાસીઓએ અને ખાસ જેઠવા રાજપૂત પરિવાર માટે અંજની માતાનું મંદિર આસ્થાના કેન્દ્ર સમાન છે. હનુમાનજીની માતા અંજની માતાના મંદિરે લોકો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. રાજ્યમાં એકમાત્ર આ અંજની માતાનું મંદિર છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.